બહારપુરા દિવ્ય જ્યોતિ ભવન ખાતે જુનવાણી દેશી વિદેશી કરન્સી પ્રદર્શન યોજાયું. કુતિયાણા શહેરના બહારપુરા વિસ્તારના આવેલ બ્રહ્માકુમારીઝ દ્વારા દિવ્ય જ્યોતિ ભવન ખાતે સૌપ્રથમવાર વિશ્વ સાત ખંડની બસો પંચોતેરથી પણ વધારે દેશની ઓરિજિનલ કરન્સી તથા ભારતીય મુદ્રાઓમાં પ્રાચીન તથા અર્વાચીન ભારત, મધ્યકાલીન ભારત, હિન્દુ સલ્તનત, મુગલ સલ્તનત અને રાજા રજવાડા સમયના સોના ચાંદીના સિક્કાઓ તેમજ પદકો અને મેડલોનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં શાળાના હજારો બાળકોએ આ પ્રદર્શન નિહાળ્યું હતું. Story report by Nagesh Modedara, Kutiyana.
મારું નામ અ, સંજય ટાંક છે. અ, આજરોજ આપણે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કુતિયાણા ખાતે મધુબેન અ, અ, જેના ઇન્ચાર્જ છે એ સેન્ટરમાં આજે આપણે અ, કરન્સીનું એક્ઝિબિશન રાખેલું છે, જેમાં ભારતના સેકન્ડ સેન્ચુરીથી લઈ અને હાલની તમામ કરન્સી, બે હજાર ચોવીસમાં ભારત સરકારે રિલીઝ કરેલી તમામ સિક્કાઓનું પ્રદર્શન, એમની સાથે સાથે વિશ્વના સાત ખંડ કે જે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, યુરોપ, આફ્રિકા, એ રીતના બધા સાતેય ખંડની કરન્સીઓનું ચલણ, ઓરિજિનલ ચલણ નિહાળવામાં આવે છે. અને આ બે દિવસના પ્રોગ્રામમાં કુતિયાણા સ- અ, શહેરના સરકારી સ્કૂલ તથા સરકારી કચેરીઓ અને જાહેર જનતાઓ, વેપારીઓને જાહેર આમંત્રણ છે, જે અહીં આવી અને આ કલેક્શન જોઈ અને એમને માર્ગદર્શન અહીંયા આપવામાં આવે છે. આ કલેક્શન બે દિવસ માટે અહીંયા રાખવામાં આવેલું છે.
શું વિશેષતા શું છે કલેક્શન?
કલેક્શનની વિશેષતામાં એવું છે કે અહીંયાથી અમે લોકો અ, જે પણ અ, આપણે ઇન્ફોર્મેશન પાસ કરીએ છીએ એ આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણે ઓથેન્ટિક ઇન્ફોર્મેશન આપીએ છીએ. જેમ કે ઘણા સ્કૂલોને ઇન્વાઇટ કરી છે, જે ભીંભા સાહેબ આપણને સ્કૂલો લઈ આવે છે, એમના સ્ટુડન્ટ્સને આપણે અવેર કરીએ છીએ કે કરન્સી કેવી રીતે છાપવામાં આવે છે, કરન્સીનું કન્વર્ઝેશન શું હોય છે. આગળ જતાં સ્ટુડન્ટ્સને કરન્સીના જે વિષયો હોય છે એમાં એ લોકોને ક્વેશ્ચન આન્સર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછવામાં આવે છે, એમને સોલ્વ કરવામાં આવે છે. એના વિશેની ઓથેન્ટિક આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણેની ઇન્ફોર્મેશન અમે આપીએ છીએ અહીંયા.